ધનશ્રી વર્મા નહીં, પણ આ છે યુઝવેન્દ્ર ચહલનો પહેલો પ્રેમ. ખૂબસૂરત મોડલને આપી બેઠો હતો દિલ, કર્યું હતું પ્રપોઝ. યુઝવેન્દ્ર ચહલ હાલમાં તેના અંગત જીવનને કારણે સમાચારોમાં છે, જેનું કારણ એ છે કે તે તેની પત્ની ધનશ્રીથી અલગ થવા જઈ રહ્યો છે. જો કે હજુ સુધી બંનેમાંથી કોઈએ છૂટાછેડાની પુષ્ટિ નથી કરી. થોડા સમય પહેલા જ ચહલનું નામ આરજે મહવશ સાથે જોડાયું હતું. જો કે આ વચ્ચે એક્ટ્રેસ ઝારા યાસ્મીનનું નામ ચહલ સાથે જોડાઈ રહ્યું છે. એવા અહેવાલ છે કે ચહલે યાસ્મીનને લાઈવ ચેટમાં પ્રપોઝ કર્યો હતો. ત્યારે હવે આ મામલે ઝારાએ પોતાનું મૌન તોડ્યું છે. તેણે કહ્યું કે ચહલ સાથેના તેના સંબંધોના સમાચાર એક અફવાથી વધારે કંઈ નથી. તે અને ચહલ ફક્ત સારા મિત્રો છે અને તેમની વચ્ચે અફેર કે રોમાન્સ જેવો કોઈ સંબંધ નથી. કોરોના સમયગાળા દરમિયાન ચહલ સાથે ઇન્સ્ટાગ્રામ પર તેણે લાઈવ સેશન કર્યું હતું, જેમાં કોવિડ-19 માટેના સલામતીના પગલાંની ચર્ચા કરવામાં આવી હતી. આ સેશન પછી આ અફવાઓએ જોર પકડવાનું શરૂ કર્યું. જો કે આવી બધી અફવાઓ ખોટી અને પાયાવિહોણી હતી. તેણે એ પણ ખુલાસો કર્યો કે યુઝવેન્દ્ર ચહલે લાઈવ સેશન બાદ તરત જ લગ્ન કરી લીધા, જેનાથી અફવાઓને વધુ વેગ મળ્યો. ઝારાએ કહ્યું કે આ ખોટી અફવાઓને કારણે તે શરમજનક સ્થિતિમાં મુકાઈ હતી, ખાસ કરીને જ્યારે યુઝવેન્દ્ર ચહલના લગ્ન પછી આ વાતો વધુ ફેલાઈ.